ઉમલ્લા નજીક ટ્રકની અડફેટે મોટરસાયકલ સવાર યુવકનું મોત નીપજ્યું હતું અને એકને ઈજા પહોંચી હતી. જમવાનું ટિફિન આપીને યુવક પરત ફરી રહ્યો હતો. ગંભીર ઈજા સાથે બંને સારવાર અર્થે ઉમલ્લા ખસેડતા ફરજ પરના તબીબે એક યુવકને મૃત જાહેર કર્યો હતો અને એકને વધુ સારવાર અર્થે રિફર કર્યો હતો.
ઝઘડિયા તાલુકાના ઉમલ્લા નજીક એક ટ્રક ચાલકે અડફેટેમાં લેતા મોટરસાયકલ સવાર યુવકનું મોત થયું હતું, જ્યારે બીજા ઈસમને ગંભીર ઇજાઓ થઈ હતી. ગતરોજ બપોરના 1:30 વાગ્યાના સમયે ઉમલ્લા ગામે રહેતો કમલેશ તડવી નામના યુવક ફળિયામાં રહેતા સંજયભાઈ વસાવા સાથે મોટરસાયકલ પર ઘરે આવ્યો હતો અને જમવાનું ટિફિન આપીને ફરી પાછો તેના કામે ગયો હતો. ત્યારબાદ 2:15 વાગ્યાના અરસામાં તેના પરિવારજનોને ખબર મળી હતી કે કમલેશભાઈ મોટરસાયકલને એક ટ્રકે અડફેટમાં લેતા અકસ્માત સર્જાયો હતો. પરિવારના લોકો ખાખરાપુરા ઉમલ્લા વચ્ચેનો માર્ગ પર ઘટના સ્થળે દોડી ગયા હતા, જ્યારે ઇજાગ્રસ્ત કમલેશ અને સંજયભાઈને એમ્બ્યુલન્સમાં ઉમલ્લા સરકારી દવાખાને લઈ જવાયા હોવાની જાણ થઈ હતી. ઇજાગ્રસ્ત કમલેશને દવાખાનામાં ફરજ પરના તબીબે મરણ પામેલા જાહેર કર્યા હતા અને તેની સાથેના સંજયભાઈને ગંભીર ઇજાઓ થયેલ હોય વધુ સારવાર માટે રાજપીપળા.